ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ઊંચાઈ કે વજન કેમ વધે છે, શરીરના વિકાસ ન થવો કે વિકાસ વધુ થવો તે માટેનો ઉપાય કરીએ. તો પહેલું, ઊંચાઈ વધારવા કે વજન વધારવાનો સમય 18થી 20 વર્ષે વધારી શકાય છે, પછી વધતો નથી. હાઇટ નથી વધતી, વજન વધી જાય પણ ઊંચાઈ વધતી નથી. બીજું કે એક્યુપ્રેશરના બિંદુ 3 નંબર આ અહીંયા આવે, આ 4 નંબર, આ 8 નંબર ને આ 11 નંબર, તે આ 15 નંબર ને આ 25 જે છે એ અહીંયા આવે, 25 અહીંયા આવે ને 25 અહીંયા આવે, 28 અહીંયા આવે ને 38 અહીંયા આવે. આ ઉપર સારવાર કરો દિવસમાં 3 વખત. ત્રીજું, 7 વર્ષથી 2 7 વર્ષેથી 2 ગ્લાસથી એ 7 વર્ષની ઉંમર થાય ત્યારથી 2 ગ્લાસમાંથી 1 ગ્લાસ કરેલું સોના ચાંદીનું પાણી પીવું. તે 4 ગ્લાસમાંથી 1 ગ્લાસ કરેલું સોના ચાંદી તાંબાનું પાણી પીવું. દરરોજ 100 ગ્રામ ફણગાવેલા કઠોળ ખૂબ ચાવી ચાવીને ખાવા. તેમાં ગોળ કે તિલ ગોળ લેવો. દરરોજ ગાજર, આદુ અને બધી જ જાતના પાંદડાનો લીલો રસ 2 કપ પીવો. છઠ્ઠું કે ઊંચા ઊભા રહીને બે પગ વચ્ચે 12થી 15 ઇંચનું અંતર રાખી બંને હાથ ઊંચા કરી કમરથી પાછળ વળી અને શ્વાસ અંદર લો, પછી આગળ વળો અને શ્વાસ કાઢીને પગને અડાડો. આમ વાર વાર કરવાથી હાથ જમીનને અડે છે અને વધુ ઊંચી એડીના સેન્ડલ પહેરવા નહીં, કારણ કે સાયટિકા ચેતનાને નુકસાન થાય છે અને સાયટિકાના બિંદુ પગની પેનીની પાછળથી ઉપર 9 ઇંચ સારવાર કરો. સાતમું, સિંગલ બારની કસરતો કરો. દોડવું કે પાણીમાં તરવું કે યોગાસનો કરવા. આઠમું, જાતિ વિકૃતિથી દૂર રહેવું. છોકરીઓએ માસિક બરાબર આવે તેનું ધ્યાન રાખવું. ઉપરના ઉપાયથી ઊંચાઈ વધશે અને ઊંચાઈ પ્રમાણે વજન પણ વધશે. તો પહેલું, શરીરને વધુ જ વિકાસમાં શરીર બહુ જાડું થઈ જાય, વધુ વિકાસ થઈ જાય, બધા જ બિંદુઓનો પર 5 5 મિનિટ કે 6 મિનિટની સારવાર કરો. અને બિંદુ નંબર એક્યુપ્રેશરના આમ 3 નંબર, 4 નંબર, આ 8 નંબર, આ 11થી 15 નંબર અને 38 ઉપર દિવસમાં 3 વખત સારવાર કરો. પહેલું કે શરીરનો વિકાસ ન થવો, શરીર વધી જાય છે કે રોકવો હોય તો બધા જ બિંદુ પર 5 મિનિટ સારવાર કરો. અંતઃગ્રાહી ગ્રંથિઓ પર સારવાર કરો. 2 ગ્લાસમાંથી 1 ગ્લાસ કરેલું સોના ચાંદીનું તાંબા લોખંડનું પાણી પીવું. 1 કપ લીલા રસમાં 1 ચમચી શ્વાસ ચૂર્ણ અને ચમચી મધ નાખીને 3 વખત પીવું. પેટમાં કૃમિની આ ટચલી આંગળીના નખની બહારના ભાગમાં સારવાર કરો, તે દુખે તો મટાડો. કોઈ પણ કુટેવ છોડી સફેદ પાણી પડતું હોય કે હસ્તમિથુનથી વીર્યનાશ ના કરો. છઠ્ઠું, નિયમિત કસરત કરો, સૂર્ય સ્નાન કરો, વધુ પ્રાણાયામ કરો. સાતમું, અચ્છા હા, તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પલમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયે ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. રવિવારે 10 વાગે ભવનમાં નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહ્યું મારી વાણી વિરામું છું.